હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ઓ કોંજીભાઈ, ઓ કોંજીભાઈ, આ મારા બેટા આ જો કે મારા બે હજાર ખોરાન પાડા હરખા પડે, આમ કોઈ મગજ માથે ટેન્શન જ નહીં લાગતું. ઓ કોંજીભાઈ, ઓ કોંજીભાઈ, ઊભા રહો કી.
કુવો કોણ?
મુ મુ મોણા ગધાડો નહીં,
હું પણ કોણ નામ તો લે.
ભટાઈ ભટાઈ
તો બધા થાપોણ તો ને આ કઈ કે
એટલે ઉઠતા નતા, એટલે
તો ઉઠતા તો ખાઈ ઊંઘ્યા તો ઉઠે તરત ઓ કરી હું હતું કે
એટલે ઓમ કરી દીધું. બે હજાર આલજો,
હું લ્યો આ બે હજાર રૂપિયા લેવા.
બે હજાર બે હજાર.
ઓય ઓય રૂપિયો કોઈ હાલતા નહીં, બે હજાર લેવા આવી જાય. શું કરો તું બે હજાર નું?
હા તો તમે ખોરાય તો આવવા તો પડશે.
ચમ ખોરાય એટલે કોઈ?
હા પેલા નતા ટ્રસ્ટ વાળા, હા એકમ મેં બે હજાર લખાયા હતા.
હા હા તે હું કા બે હજાર લખાવવા પડે? આપણી ઘરની પોઝિશન પ્રમાણે લખાવવા પડે.
હા તો તમે તમે દસ રૂપિયા લખાયા હતા અને એને મને કીધું તું ખબર? આ મને કે કોંજીભાઈએ ખાસા બધા લખાયા, એટલે મારા મનમાં થયું કે તમે અડધી સંપત્તિ લખાય એટલે લખાયા.
હા એટલે હેડ બુડા, હું રૂપિયો ના આલું તો નેટ નેટ દસ રૂપિયા કાઢી ના લે, તને ખબર હે?
હા કંજૂસ હો તમે, કંજૂસ. પેલા દસ રૂપિયા લ્યા અને મારા બે હજાર અલંગ કરો.
એટલે હું તો લે આલું તારા બે હજાર રૂપિયા તારે
હા તો એવું કા જોડે રહીને મને લવરાયા.
હું કહેવા આવ્યો તો ભટ્ટા બે હજાર લખાય એવું
હા ત્યાં શેઠ થઈને ફરો એટલે અમે આલ દીધા.
તને ખબર છે? મારો નોમ જ કોણજી દુખી, પણ આખા ગામમાં આવતી હું દુખી.
તમે હેના દુખી ઉપર મુજી હો મુજી.
તાર વળી
આલવાન કરજો.
અરે હું તો લઈને આલું, આલવાન કરજો આલવાન કરજો તે
હા મને મુએ કુના જોડે માગવા પેલા બાળકોના માટે હું કે બાળકોના કોમ માટે દસ રૂપિયા આલ્યા હતા ના મને બે હજાર આલે, મને નહીં લાગતું માથું ખાધા વિના હેડવા દે મને હોયથી.
આ લ્યો વર્ટીફાઈ થઈને ગામમાં બે હજાર લખાઈ દીધા મેં કણ આયા પૈસા લેવા. અરે હું છોકરાને હવે ઘરમાં તેલ લે પચાસ પચાસ રૂપિયા લાઈન ખાવું, બે હજાર નોટ બધા ભાડીથી બે હજારની નોટ. શાંતિ ઊંઘવા ઊંઘવા લેતા નહીં. હળો ની ઊંઘવા દે શાંતિ ગયો તો ખાઈ. હા
ઓહો, અમે હું લગી ધીરે ધીરે આ તો મારો જો ઓગણા સુધી પહોંચી ગયો લ્યા. આ દાઢાને કોક કરવું પડશે મારે હવે હો. વાલ્યા તો મરી ગયો લ્યા.
હું હા મંગાઈ
તો બહાર આવો. એટલે આ તમારા બાપાનું હ?
ચમ એટલે હું થયું
અહીંયા તમારા બાપાનું વાપરવું હતું આ બધું, આ કચરો નાખ્યો બધો.
તે મંગાઈ તમે આટલું બધું ચમ બોલો હો?
એટલે તમારા બાપાનું નહીં એમ કહું.
મંગાઈ તમે મસ્તી કરતા હોય ને તો બરોબર છે, ઓગળી કરતા નહીં. આ બંકાના બાપે શરીફ ના બંકા શરીફ નહીં.
તે અમે તો કીધું અમે શરીફ છીએ.
ઉલાની મેં છે ધોળા દાહે.
હા તે આવી જવાના, આ બધું લઈ લો પેલા, પછી આવી જવું ઉલાળવા.
એ એ બધું ના હટે, બધું ના હટે.
ના છે મટન આવી ગયો હમણાં બહાર બધું હમણાં.
આ તાકાત તો જુઓ ખાલી આમ ઉલાળો.
એટલે આ વળી કલાકનું
કશો વાંધો નહીં, અમે તો પૈસા લઈ લેવું.
હા ના પૈસા આ લઈ લે, હજુ હાજુ ને તોડી નાખ્યો, હું સાચું કહું.
આ ઘરમાં વાહન પડે છે એ નહીં, તમારા ઘરમાં વાહન પડે છે ને, વાહન લઈને વેચી મારશું અમે તો.
અરે ખાલી ઘરમાં પગ તો મેલ ખબર પડે તો પગ સુધી કાપી નાખું કે છે હમણાં.
એ તો હાલ હે અમારો સમય સારો નહીં એટલે આ બંકા પગ નહીં મેલી, બાકી આ બંકા જેના પગ મેલશે ને એટલે આખી આ ધરતી જરૂર છે.
હા એ તાર થઈ ના પડે. અત્યારે તો બધું લેવાનું કર હેડ, આ બધું લેવાનું કર. હું ઘરમાં હાલત ખાઈને આવું પાછો. જો એટલે કે બધું આ પડ્યું છે ને તો તારું ભૂડું ફૂટી જાય, સમજી લે છે.
એ થાય ને કઈ લેવાનું.
હા હારું તાર
આ બંકો ગોમમાં જ આવ્યો, ગોમમાં જઈને કોક કરશે નવું, તમે જોજો.
નવું નહીં, બધું લઈ લેજે ને ભૂડું ફૂટી જા.
એ નહીં લેવાય.
મંગાઈ, ઓ મંગાઈ, અલ્યા હું કરો ઘરમાં?
અલ્યા કશું નહીં, હાલ આ ખાઈને ઊભો થયો ને ખાટલામાં આડો થતો તો બોલો હું હતું કહો.
અલ્યા મારે થોડું કોમ હતું યાર,
શું કામ હતું તમારું વાળી?
પૈસા જોતા હતા થોડા યાર.
એટલે આ તમારું કરવા પૈસા અત્યારે
અલ્યા છોકરાને દવાખાને લઈ જવું યાર, એ મોદો નહીં બે ત્રણ દાડે યાર.
શું થયું છોકરા પાછું? એટલે હું તો મોદો એકદમ કોઈ તાવ બાવ આવે કોઈ,
ઊભો તાવ શરદી ઉધરમ બધું થઈ ગયું યાર, મટતું જ નહીં. હું ત્રણ દાડે લઈ જવું
પણ યાર પૈસા તો નહીં આમાં ફાન તો.
કરી આલો ચોકથી થોડા ઘણા યાર, પછી પાછા હાલતું મારે હું એંડા બેંડા થાય ને એટલે એંડા કઢાઈને પાછા હાલ દે યાર.
અને ભૂપે તમારી વાત તો સાચી, પણ એક કામ કરો, ના તમે કોંજીભાઈ ફાન છો, પૈસા મારા ફાન તો નહીં.
હા પણ યાર કોનજીભાઈ હાલશી ખરા?
લેવા મોંઘા તમે હેડો
હા તમે હંગાતા આવતી હારું લેડો.
લેવા લેવા હું કહું હેડો કોંજીભાઈ તો હાલસી મારું નામ પડશે ને એટલે હેડો.
હા રેડો.
તું મારા બે જોર તો નાખી દે બધું.
હા આ રહ્યા હા રહ્યા.
એટલે કોંજીભાઈ શું કરો?
હા આ ટેકા આગા કરું.
એટલે હું ઓકે બરાબર, તમારે હું નરી કોક ના કોક આવું પાછું આ જ નહીં તમે તો.
અલે રસ્તા પર શું હતું?
વાવ
હવે આ બધા તો એટલે તડકા તપ્યા વગર બનાવો.
એટલે આ વના કોન્યા તડકો લાગે, શું કેવું મારા વના તમે પછી કહું.
હા હેલો
શું હતું મંગા?
કોંજીભાઈ પૈસા આલો કે વના છોકરાને દવાખાને લઈ જવું હો, મોદો પર ચાર પાંચ દાડે પૈસા આલો તમે.
હા તો પૈસા હું તો લઈને આલું પૈસા, એટલે તો જમીન વાત એક લઈ આવજે.
એટલે પણ આલો તમારે પાછા આલ દે પૈસા પણ ને કોમે વાળા આવશે.
પૈસા મારા પાસે હતા બે હજાર રૂપિયા તને આલી દીધા, બીજા હતા પેલા ટ્રસ્ટમાં લખાઈ દીધા, પટી ગયા પૈસા, રૂપિયો કીધા નહીં.
પણ આ કોનજીભાઈ
ઉભા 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 કેટલા લખાયા ટ્રસ્ટમાં? કેટલા લખાયા?
એ બધું કહેવા ના દોન, આ હાથે દોન કોને હાથ ના ખબર પડી તો
અલ્યા મેં જોયો મેં જોયો ચોપડો લુખવાડ લુખવાડ હમણાં તો મરી જાય, તારી ઠાઠડી ઉપાડો કોઈ નહીં આવે.
હેઠ હેડ હતી. એ તો કોઈ જરૂર નહીં, તો સીધા પેલો રૂપિયા મુક્તિ તો બોલાવી દે, મુક્તિ વાહિની.
મુક્તિવાહિની એ મુક્તિવાહિની જોયા વાત છો તમે.
પૈસા બગાડવાના એક એક રૂપિયા તો મોણા મરીને ઘેર આવે, બળીને ઘેર આવી જાય. એવું કેવું?
પેલા પેલા હું કે આ પેલા આ હતા અનાથ આશ્રમ વાળા દસ રૂપિયા લખાયા મને.
અટ્ટ તારું ભલું થાય તારું, બસો રૂપિયા લખાવા તા.
એ દસ રૂપિયા નેટ ને ના આલું દસ રૂપિયા આપણું કાલવા પડે ઈવન.
અલ્યા હું તો આપણા છોકરા ચેડી રમતા હતા કે પચાસ રૂપિયા સો રૂપિયા લખાયા હોય તો.
ઓય હું પચાસ રૂપિયા તેલ લાઈન ખાવું
હું વળી હેને હેડ હેડ, હું ખોટો આ લુખવાડ ફાન લઈને આવ્યો.
તું કરો. આ ખબર તો છે કે તું મારી જમીન હોય તો હું તને પૈસા નહીં હાલતો, તો બીજો કોણ આગેવાની કરવાના આવે?
અલ્યા મારા મનને એમ કે
કોમ કરી કાં ખેતરમાં કન આ આવી જાય અવાળો લઈને આવી જાય પૈસા આલે પૈસા પૈસાની વાત કરે બીજી આવે એ મારે જે તો પૂરા તમે
અલ્યા મારા મનને એમ કે દવાખાનામાં ચાલશે કે નહીં આલા લુખવાડ, પણ આ પૈસા હરી ચોપ કે બળીને રાખે તું એ મારે પડજે ભેગો.
પેલો પાણી વાળો કરો,
મંગાઈ
લે લે પડજે ભાઈ
આગેવાની કરે પાણી વાળો આગેવાની કરે વગર.
મને ખબર હતી, મને તો ખબર હતી.
નહીં નહીં બાબુ હેડો ભૂપે હેડો.
તમે બંધ થઈ યાર, મને ખબર હતી એ લુખવાલ નહીં આલે, મને વિશ્વાસ હતો.
આપણો એક કામ એક કામ કરો તમે તમે છોકરાને દવાખાને લઈને જાઓ, પૈસામાં ગમે તે સેટિંગ કરી અને હું લઈને આવું છું દવાખાને જોડો. હો શું કીધું?
સારું હેડો. હા.
સારું જોડો હો, હું પૈસા સેટિંગ ગમે તે કરતા આવું.
લ્યો આ આવી આગેવાની કરવા પૈસા વાળો દવાખાનું. અરે મારા માટે છોકરું મોઢું પડ્યું, મારા માટે પડ્યું. આ મારા ઘરમાં પચાસ રૂપિયા તેલ લાવીને ખાઉં, દસ રૂપિયા ખોટ ને ચાલે પીવું અને પૈસા આલજો. હવે જેમ કે બંગલા બધા આપણે કે ભૂલી જો લે પેઢીઓ પડી એમ તો મારા બેટા. પછી તો પાણી વાળા છે આગેવાની કરવા મળે. પપ્પા પૈસા આલન, ઢેકણા પૈસા આલન, પુરુષ આપીને પૈસા આલન.
હા, પાણી મેલું તો ગરમ અને પછી નહીં લઉં શાંતિ અને પછી ઊંઘું શાંતિ. રાતનો ઉજાગરો.
ડોશી સિપ્પુર પહોંચી ગુલ્યા.
ના ના, નહીં કોઈ સિદ્ધપુર પહોંચી.
અલ્યા આ તો તાન તું હળગાવી એટલે મેં કીધું.
હા, તે આ બોલતો તારે જીભે કોટા નહીં વાગતા?
અમાર અમે અમાર જીભ ઉપર કોટા મેલતા જ નહીં.
તાન તમે બોલતા આવડા? શું કહું હતું?
અમન બોલતા આવડે ને એવું તો તમને નહીં આવડતું. હું
હા, તમે બોલો ને તમારું કોઈ વાપરતું નહીં, ઘરમાં નહીં વાપરતું.
ઘરમાં બહુ આપણે બાકી આ બંકોન બાર તો બજારમાં એવો હેડ ને તમને ખબર નહીં.
હા, એ તમે ચેવા હેડો ને તો અમને ખબર શું કોમ હતું, બોલો હેડો.
અમારે ફોર્મ પડી એટલા આવ્યો હતો.
હા, એ તો ખબર જ ગરજ હોય ને ત્યાં જ આવો, ગરજ વિના ના આવો તમે.
એક પેટી જોતી હતી સ્ટાઇલની.
તે દુકાને લઈ આવો પેટી.
તો દુકાને જવાનો ટાઈમ નહીં મારે એટલે.
હા, તે આપડે ગામમાં મળે.
અલ્યા પણ મારા ટાઈમ નહીં, હું તમને પછી પાછી આવી દઈ. હાલ કારીગર કોમ કરે મારા અહીં એટલા.
હા, તે મારા જોડે નહીં, મારા જોડે હતી એટલે બધી મેં ચોટાડી દીધી.
ઓહો, કોણ જોઈએ તમે તો કેટલી આશાઓ લઈને આવ્યા હતા ને તમે તો કશી ન કર્યું.
હા વાલા, તમે આ તો ભલે આયા, પણ તમને નિરાશા જ મળવાની. પેલી કહેવત એ સાચી કે પરકેશા સદા નિરાશા.
એટલે પટેલ
એ તો બનતો પતે બનતો બધું એ વાતો બધી.
હું હા,
ઓય શું કરો હો તમે વળી?
આ પોણી ગરમ મેલું
અરે મને ઓલે પહેવા દીધો હોય
એ ઇવન કોમથી આયા.
એ હું તો અંભાઈ બોલવાનું. તમે તમને એક વાત તો કીધું હો કે મસ્તી કરતા બરોબર, ઓગળી કરવાની નહીં.
નકર
અમારા બાપ શરીફ હતા, આ બંકા શરીફ નહીં.
સરકી ભેડે પેલો સાફ કરીને પેલા પેલું કીધું તો સાફ કરીને આવ્યો તું.
એટલે તમારે હું આ એવા લડવાનું ચાલુ કર્યું?
મેં તમને શું કીધું તું, આ બંકોન જ્યાં એનું કોમ પડશે ને ત્યાં બધું સાફ કરી, જ્યાં સાફ નહીં કરે.
અલ્યા મારા વગર તમે જોયો પેલી સ્ટાઇલો નાખી તે ચેવી ગંધ કરી વાની.
પણ તમારે થયું ત્યાં લડવા માટે આયા, મારી વાત તો વાપરતા જ નહીં તમે.
તમારી વાત તો ભરે મારી વાત સાંભળો, મને પૈસા આલજો.
બોલો, શું કરવા પૈસા?
હા, ફરવા જવું.
પૈસા શું કરવા? એ ઓમ હમું કો કે યાર ફરવાના જ મારા જોડે નહીં.
અલ્યા તો કોઈ એમના તો પૈસા લેવા નહીં આવે. પેલા ભોપાળા છોકરાને દવાખાને લઈ જાય ને તે મારા ફાન માગવા આવ્યો હતો.
વાહ,
તે મારા ફાન હતા તે હું વળી કોંજી પાન જ્યો, તે કોંજી લુખવાળ મૂકો હાલશે આપણા મને દવાખાનામાં, તે મારા વર્ષે રૂપિયો ના હાલ્યો.
હવે એ હું હાલતો હશે પેલા એક દસ રૂપિયાની લખાઈ હતી.
એટલે કહું ના તમે મને પૈસા હાલજો તો છોકરા બીજાને દવા તો કરાવો કે.
પણ હું કહું મંગાઈ મારા જોડે જ નહીં, હું જ કોને જોડે જતો મારા પેલા બે હજાર લેવા.
હા, ત્યાં લુખવાના ફાન કોણ હોય તો હાલ,
એ લુખવાડ હું વાત કરું. આ લુખવા લુખવાડ આ વાલા,
ના અમારે તો બનતું નહીં બેન.
એ બટાઈ મોટું સંભાળી વાત કરવાની હો.
એટલે વાલો કીધો કોઈ હાવખે લુખો નહીં કીધો તને.
એટલે આ બંકો જેવો તો મને ખબર ના હોય તો કહી દઉં હો.
માં વાત આપણે બંકાન જવા દે તેલ લેવા પૈસા. હા
પૈસા પૈસા તો નહીં યાર, હાલ ઘર કોમ નહીં ચાલુ મારે.
ઓવા હા તો તો તું હાવખે લુખવાડી અને પાછળ આ બંકો આ બંકો હું બંકો ઈ.
આ બંકો ધારે તો પૈસા ગમે તોય લાવી દે.
હા તો લાયકી પૈસા જો લા હેડ.
પૈસા તો આ નહીં વાનો છે, એ તો લઈ આવે એટલે એને જોવી મારે હું.
એટલે હું જે તો પણ નતા આલ્યા આલકી
અલ્યા પણ તું તો ચોય ને, આ તો ભાજ્યો નહીં નો.
અલ્યા ભાજિયાની ભેરી તું દવા દે, તારા ફાન પૈસા આવી તારા ફાન નહીં લે.
વાત સાચી હે, મારા જોડે જ નહીં
નહીં, પણ તમે તો આ ભાજ્યા તો જો નહીં યાર.
અલ્યા એ નહીં હાલતો ઘન ચકરી.
એવું. હા ઓનો કોક ઉપયોગ તો રસ્તો તો કાઢવો પડશે, ઉપાય કરવો પડશે.
એ હા હા,
જો ઓને ના ધરવા તામ લખાયા નહીં, દવાખાનામાં આલ્યા તો હું એમ કહું નહીં તંગણ આલ્યા નહીં, કોઈના પૈસા આલ્યા હાલતો.
નહીં મને બે આલ્યા.
અને દસ રૂપિયા મરચું લાવવાનું ખોટ લાવવાનું, દર રૂપિયા મરચું લાવવાનું ખોટ લાવવાનું, જાણા કોક કહીએ પૈસામાં એટલે આવું કે, એટલે ઓનો કોઈક રસ્તો કરવો પડશે. પણ એ પહેલાં તો આ ભોપાલ છોકરાને દવાખાને લઈ જાય એના પૈસાનું કોક કરવું પડશે.
હા એની સગવડ કરીએ ને પછી આનો રસ્તો કાઢીએ.
આ એનું ટેન્શન તમારે લેવાનું નહીં. આ બંકો ને ત્યાં કે તમારે ટેન્શન નહીં લેવાનું.
હા તો કોમ કરો, તમારા પૈસા આવી આપણે આપણી દુશ્મની પેલા સાઈડમાં મેલો, તમે તો પેલા સાફ કરી દેજો જાણા કરું તાણા. પણ હું કહું એક કામ કરો, તમારા પાસે પૈસા હોય ને તો તમે મને પૈસા આલો બરાબર.
બરોબર
પેલા ભોપાના છોકરાના દવાખાના પૈસા ભરી દઈએ આપણે, પછી આ કોધીનું કોક કરવું પડશે.
વાત સાચી, ઓનો રસ્તો કોઈ કાઢીને જ મિલ લે.
મંગાઈ બોપાન છોકરાને દવાખાને લઈ જા ને, એનું કોઈ ટેન્શન નહીં, એ તો થઈ જા. પણ ઓનું કોક કરવું પડશે.
મારા ફાને એક આઈડિયા બોલો, તમે મને સાથ હાલતા હોય તો આ મરઘાન મુંડી નાખીએ.
હા સાથ આલવાનું તો ચો પાછા એ બોલો ખાલી તમે.
તો મારા આઈડિયા વાપરો આપણો ને,
મંગાઈ તમારી આઈડિયા એક નંબર આઈડિયા છે.
બરાબર ને? તો હું તમે આવો બરાબર, હું જાઉં અને તું વાલા પૈસા લઈ મારા ફાણા આપણે ભોપાલ છોકરાના દવાખાના પૈસા ભરતા આવીએ.
હું આવું
ભોપાલ છોકરાને ક્યાં દવાખાને લઈ જાય એટલું કહી દો, પૈસા બારોબાર પહોંચી જશે કણ.
પાટણ જનતા હોસ્પિટલમાં લઈ જાય, બરાબર?
હા તો એ તો બારોબાર પહોંચી જઈ.
હા
આ આ આ બંકાની ઓળખાણો ઘણી તો મને ખબર ના કહી દઉં.
ગણેશ અમારી ઓળખાણો એ તો વાંધો નહીં.
હા લે હતા હો.
એ હા એ આવો.
હા, હું જ આવું, બરાબર? અને કીધો તૈયાર રહેજો.
હા
આ આ આ બંકો તૈયાર રહ્યા,
અને પેલા ડુબા કાકાને કહી દેજો,
કહી દે. હા એ તો પ્લાન ના મુજબ કહી દેવું, પેલા ચંપક ને કહી દેવું.
ચંપા ક્યાં નહીં લેવો, એ દારૂ ના લેતા, એને કે બધી વેત માથા પાડશે, એને કશું કહેવાનું નહીં હો.
હા તો આપણે ત્યાં જાવું, વાંધો નહીં.
તઈને ડુબા કાકા કહી દેજો હો.
એ હા હેડો. એ હા
વાંધો નહીં તો
હા હેડતા લેવડતા હો.
એ ભલા આ રસ્તો તો મસ્ત ગાડા, આ કોંજી કંજૂસ ના ખાડામાં લાવવાનો, પણ આ રસ્તો ઉપયોગ થાય ને તો મજા આવી જા.
એ ને કોણ છે એમને ના વેચાય. આ બંકો જાય ને એટલે ઓટોમેટિક પૈસા કાઢી ના તો થઈ ગયું.
હા તમે આવો હેડો.
હા આ જો સ્ટાઇલોનું કોટ કાઢ્યો.
એ હા.
આ મારું પાંચસો પાટણ, હા.